વાત વાતાવરણની કરી લઈએ. જતા જતા ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. રાજ્યમાં ઠંડીનું જોર વધ્યું છે, તેવામાં સાત શહેરોમાં લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રીની નીચે પહોંચી ગયું છે. આજે અને આવતીકાલે ઠંડીનો ચમકારો રહેવાનો છે. આઠ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર રહ્યું છે, જ્યારે અમદાવાદમાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ડીસામાં પણ ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું. ગાંધીનગરમાં તેર ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે રાજકોટમાં બાર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભુજમાં પંદર પોઈન્ટ એક, કંડલામાં ચૌદ પોઈન્ટ સાત, અમરેલીમાં સોળ પોઈન્ટ બે, સુરેન્દ્રનગરમાં પંદર પોઈન્ટ આઠ, કેશોદમાં સોળ પોઈન્ટ છ, સુરતમાં અઢાર પોઈન્ટ છ, વલસાડમાં અઢાર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. એટલે બે દિવસ ઠંડીનો ચમકારો રાજ્યમાં વર્તાશે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.